છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે જેટલા જીવોને નુકસાન થયું તેમજ જેટલા જીવો મૃત્યુ પામ્યા તેમના જીવની શાંતિ માટે તેમજ સર્વ જગતમાં સુખ શાંતિ બની રહે તે માટે ધોરાજીમાં ભાઈ મોહનસિંહ પરિવાર દ્વારા સહેજ પાઠનું આયોજન સાત દિવસ માટે કરવામાં આવ્યું. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે જેટલા જીવોને નુકસાન થયું તેમજ જેટલા જીવો મૃત્યુ પામ્યા તેમના જીવની શાંતિ માટે તેમજ સર્વ જગતમાં સુખ શાંતિ બની રહે તે માટે ધોરાજીમાં ભાઈ મોહનસિંહ પરિવાર દ્વારા સહેજ પાઠનું આયોજન સાત દિવસ માટે કરવામાં આવ્યું હતું. ઉપરાંત દર વર્ષે સાત દિવસ એટલે કે એક સપ્તાહ પૂરતું જ જગ્યાએ આયોજન કરવામાં આવે છે. લોકો ભગવાન ગુરુ નાનક પ્રત્યે પ્રેમ તેવા સિંધી સમાજ હાલી મળી ધોરાજી તેમજ બહારના લોકો પૂજા પાઠ કરે છે, ઉત્સવને મનાવે છે, પૂજા કરી બધા લોકોનું કલ્યાણ ઈચ્છે છે. ધોરાજીના જમનાવડ રોડ પર આવેલા કિંમતલ હોલ ખાતે આજરોજ ધોરાજી આજુબાજુ વિસ્તારના સિંધી સમાજની બહેનો એકઠી થઈ છેલ્લા આઠ દિવસથી ધાર્મિક કાર્યક્રમ, પૂજા અર્ચના, પાઠ જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે.
અમે ભાઈ મોહનસિંહ પરિવાર આ જી સહેજ પાઠ સાત દિવસ રાખેલા છે. એ બે હજાર એકમાં જ્યારે છવ્વીસ જાન્યુઆરીના દિવસે ભૂકંપ આવ્યો હતો, એ સમયે સરબતના ભલા એટલે કે જે જીવોને નુકસાન થયું હતું અથવા જે લોકો મૃત્યુ પામ્યા હતા એ લોકોની શાંતિ માટે અને સર્વ જગતમાં સુખ શાંતિ બની રહે એ માટે આ સહેજ પાઠ તે વર્ષે રાખવામાં આવ્યા હતા. અને ભગવાનની એવી કૃપા થઈ કે બે હજાર એકથી લઈને આજે બે હજાર ચોવીસ, ત્રેવીસ વર્ષ થયા અને આ ચોવીસમું વર્ષ છે કે જે આ સાત દિવસ સપ્તાહ રાખેલા હતા. તે સમયમાં એ ચોવીસ વર્ષથી લગાતાર દર વર્ષે માર્ચ મહિનામાં આ અસ્થાને, આ જગ્યાએ આ પૂજાપાઠ રાખવામાં આવે છે અને સમસ્ત સિંધી સંગત અથવા પણ જે પણ ગુરુ નાનક નામ લેવા, ગુરુ નાનકને પ્યાર કરવાવાળી સિંધી સંગત છે અને બધા લોકો હળીમળીને, ધોરાજી અને બહાર શહેરના લોકો એ બધા હળીમળીને પૂજા કરે છે અને આ ઉત્સવ આ ઉત્સવને સરબતના ભલા માટે પ્યારથી મનાવે છે અને પૂજા કરીને બધાયનું એટલે કે સરબતનું ભલું માંગે છે. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.